પાર્ટ વન અમારું સંમેલનમાં પૂરું થયું જે કંઈ નીતિઓ ઘડવાની હતી સોળ તારીખે ફોર્મ ભરે તો ઓગણીસ તારીખે પાછું પણ ખેંચી શકાય માનો કે ઓગણીસ તારીખે પાછું ન ખેંચ્યું પછી પાર્ટ ટુ એ વીસ તારીખથી મિટિંગ કરી અને પછી અમલમાં મૂકશું પણ ભરી ગયા છે એને ભરવાનું છે એટલે અમે કોઈ એવો કાર્યક્રમ નહોતો રાખ્યો અમે સંમેલનમાં એવું કીધું હતું અમારે સંમેલન સોળ તારીખે રાખવું હતું પણ આ ફોર્મ ભરાતું હતું એટલે નક્કી કર્યું કે ફોર્મને દિવસ આટલી બધી સંખ્યા થાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે એ જવાબદારી અમારી પણ છે એટલે મેં શિસ્તબદ્ધ આ મહાસંમેલન કર્યું કે ઐતિહાસિક પંચોતેર વર્ષમાં પહેલું આ મહાસંમેલન હશે અને પ્રતિજ્ઞાઓ લેવડાવી છે મા ભવાનીના સોગન પણ આઈ પાસે કે કાયદાની બહાર જવાનું નથી પોલીસનો સહકાર છે અને સરકારનો પણ સહકાર છે સહકારે પણ એક પણ પગલું એવું નથી ભર્યું કે જે છત્રી સમાજની રેલીમાં આવતા માણસોને રોકવા કે સંમેલન ન કરવું કે મંજૂરી ન આપી આ સંમેલનને તોડી પાડવું આ સંમેલનને ઉતારી પાડવું કદાચ ઘણીવાર ચર્ચાઓ એ થતી હોય કે આની પાછળ કોઈ હશે કે અમારી પાછળ કોઈ નથી આગળ પણ સમાજ છે પાછળ પણ સમાજ છે ઉપર ભગવાન છે નીચે ધરતી છે એ અમે જાણીએ છીએ અમે કોઈના હાથા નથી બીના હથિયાર નથી બીના માણસો જાત જાતની વાત કરતી હોય આપની સમક્ષ પણ એવી વાત આવતી હોય તો એ વાતને સમર્થન જરા પણ ના આપતા જ્યારે પણ કાંઈ વાત સત્ય હશે ત્યારે હું તમારી સમક્ષ જરૂર આવીશ અને કોર કમિટીને સાથે લઈને આવીશ અને તમને કહીશ કે આ વાતમાં સત્યતા છે કે નહીં પણ એ અફવાઓ જાત જાતની ફેલાવે છે એ કોઈ અફવાને હું સમર્થન આપતો નથી અને આપ પણ ના આપશો કારણ કે મીડિયા એ ઘણી બધી અમને જેમ સરકારે મદદ કરી છે આપે કરી છે અમે ભાજપના વિરોધી નથી અમે મોદી સાહેબના ભગવાનની જેમ માનીએ છીએ કે રાજા મહારાજાઓ રાજ કરતા એવું અત્યારે એક રાજા તરીકે રાજ કરે છે દેશનો રાજા કહી શકાય તો અમે કાલ પણ એ કીધું કે અમે મોદી સાહેબના ચાહક છીએ અમે ભાજપ સાથે એંસી ટકા છત્રીઓ છીએ અમારે ભાજપ સાથે નથી કોઈ બે સમાજ વચ્ચે નથી અમારા પાટીદાર રહી નથી પણ અન્ય સમાજ સાથે નથી અઢાર અલમ અમારી સાથે હતા એ પરમદી આપણે સંમેલનમાં જોયું હશે જાહેરાત કરી જ છે કે પાર્ટ પાર્ટોન અમારું

જો આજે ફરીથી બેઠક મળવાની હોય તો હું અત્યારે અહીંયા હોવો જોઈએ હું આજ સવારે અત્યારે નવ વાગે આવ્યો છું રાત્રે પાંચ વાગે નીકળો છું એવી કોઈ વાત જ નથી છેલ્લો જવાબ આપીને અમે આવ્યા છીએ કે જો હવે સરકારને યોગ્ય લાગે બરાબર છે તો તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે ક્ષત્રિય સમાજને તમારે સમજવાનું નથી ક્ષત્રિય સમાજની એક માંગ છે એ તમારે સ્વીકારી લેવી જોઈએ એક જ વ્યક્તિથી અને એક જ વ્યક્તિને તમે ન કહી શકો અને સમગ્ર ક્ષત્રિય સમાજનો રોષ છે બરાબર છે અને ભાજપને કેટલું નુકસાન જાય છે એ બધી વાત અમે કરી તો તમે એક વ્યક્તિને કેમ ન સમજાવો અને તમે ન સમજાવો તો તમે એમને એવું કહો પોતાની ઉમેદવારી પોતે જાતે ખેંચી લે તમારું સન્માન રહીએ અમે એવું નથી માનતા કે ભાજપ સરકાર પાછું ખેંચી લે ફોર્મ એનું અને પરસોત્તમભાઈમાં જો ખરેખર ખેંચેલી હોય તો આ પરિસ્થિતિમાં એમને એમનું ફોર્મ પાછું ખેંચી લેવું જોઈએ કે મારા થકી ભાજપ એને માફી પણ એવી જ માગી છે કે ભાજપને નુકસાન જાતું હોય બરાબર છે તો હું માફી માગવા પણ તૈયાર છું તો આજે પણ એ કહી શકે કે બે છત્રીય સમાજને બરાબર છે આટલો રોષ હોય અને ભાજપને મારા થકી નુકસાન હોય કારણ કે આ નુકસાન તો અમે અત્યારે રાજ્યની બહાર નથી ગયા પણ બાવીસ કરોડ છત્રીઓ છે સોળ જિલ્લામાં એની અસર જો અમે બહાર નથી ગયા છતાં પણ રાજસ્થાનમાં એમપીમાંથી મહારાષ્ટ્રમાંથી સંમેલનમાં કેટલા આવ્યા એ પણ આપ જાણો છો એટલે અમે રાષ્ટ્રીય આંદોલન અત્યારે કર્યું પણ નથી પણ જો આ માંગ નહીં સ્વીકારાય તો એ અમે જે રણનીતિ કરશું ત્યારે જે કંઈ વાત કરવાની હશે એ બધા પગલાં અમે ત્યારે ભરવાના છે એ અમે નક્કી કરશું તો એવું છે કે જો સરકારે નવું પ્રતિનિધિ ક્ષત્રિય સમાજના મંત્રીઓ પૂર્વ મંત્રીઓ ધારાસભ્યો એ બધાને પંદર દિવસ પહેલાં મોકલા હતા પછી સરકાર બાર મંત્રીઓ ધારાસભ્યો એમને બોલાયા હતા ત્યારે પણ એ જ વાત હતી બધા મંત્રીઓ જ્યારે મળવા આવ્યા ત્યારે એ જ વાત હતી પછી જે સમાજનો ઉશ્કેરાટ છે સ્વયંભૂત છે કે મારા કહેવાથી પણ સમાજ માની જાય એવું પણ નથી હું સમાજને આદર્શ પણ ન કરી શકું કારણ કે સમાજ મારો ભગવાન છે અને ભગવાનથી વિશેષું ન જઈ શકું હું મહાદેવનો પરમ ભક્ત છું મહાદેવની સાનિધ્યમાં હું તમને મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું સમાજ સાથે કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરું અત્યારે આમ જુઓ તો બાવીસ કરોડ છત્રીઓ ભારતમાં છે પણ હું તમને પંચોતેર લાખની જ વાત કરું છું કે જેને મારા ઉપર વિશ્વાસને ભરોસો મૂક્યો છે સંકલન સમિતિ ઉપર અને મારા ઉપર જ્યારે અમે ગઈકાલે ગયા ત્યારે જાત જાતની ટિપ્પણીઓ થતી હતી ત્યારે પણ મેં એમ કીધું હતું અને મેં અવારનવાર કીધેલું છે કે જેનો બાપ એક એની વાત એક તો વાત ન ફરે એ સમાજનો સૂર છે મારો નથી જો સમાજને એમ અનુકૂળ લાગે અને સમાજ એમ કહે ભાઈ કોર કમિટી જે કંઈ નક્કી કરે એમને માન્ય છે પણ આ તો નહીં જ કરવાનું એવા કાલ અસંખ્ય મેસે આવ્યા જ્યારે અમને ખબર નહોતી કે અમારે ત્યાં જવાનું છે અમને તો મોડી સાંજે ખબર પડી હું તો છ પાંચ વાગે રાજકોટ હતો સાડા નવ દસે પહોંચ્યો બાર સાડા બારે મિટિંગ થઈ મંત્રી સાહેબ ગૃહમંત્રી સાહેબ સાથે સીએમ સાહેબ સાથે અને પાર્ટી સાહેબ સાથે પાર્ટી સાહેબે વાત કરી ગૃહમંત્રી સાહેબે વાત કરી અમે પણ એમને અમને આંબળા એને અમે આંબળા અમારો કમિટીનો જે સવાલનો જવાબ હતો એ રાજપૂત સમાજનો સમગ્ર ઘર ઘર સુધી જે આપ જોવો છો કે રોષ ફાટી નીકળો છે એ પાછો વડે એમ નથી એટલે એ બધાની એક જ માંગ છે કે માફી નહીં એની ઉમેદવારી કેન્સલ થાય કે પોતે જાતે ઉમેદવારી ખેંચે આ સિવાય છત્રીય સમાજનો જે અવાજ છે એ અવાજ અમે લઈ અને સીએમ સાહેબભાઈ અને ગૃહમંત્રી સાહેબ અને સાહેબ સાહેબભાઈ ગયા હતા અને એ જ વાત રજૂ કરી ગઈકાલે અમારી રાત્રે બારથી બે સીએમ સાહેબ પાટીલ સાહેબ અને સંઘવી સાહેબ ગૃહમંત્રી અમને ગઈકાલે બોલાવેલા હતા અને વાત કરવા માટે એમને કહ્યું કે ભાઈ આ સમાધાન છે અને બે ત્રણ વાર માફી માગી છે તો તમે એને માફ ન કરી શકો પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે ફરીવાર હજી પણ માફી માગી લઈએ તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો એમાં માફી માગી લઈએ પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો કીધું ક્ષત્રિય સમાજની વાંચા આપવામાં આવ્યા છીએ અત્યારે અમે જો એવો સંતોષો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે કે ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે કારણ કે અમે સમાજના સેવક છીએ અને હું ચાલી વર્ષથી સમાજની સેવા કરું છું નો પોલિટિક્સ કોઈ રાજકારણમાં છું નહીં જવાનો નથી અને મારો કોઈ પક્ષ નથી સામાજિક પક્ષ એ જ મારો પક્ષ છે ગઈકાલે અમે ગોર કમિટીના પચીસ સભ્યો કરણી છેના વગેરે વગેરે બધા ત્યાં હાજર હતા ગઈકાલે અમદાવાદ ત્યાં બધા મીડિયામાં રાત્રે ત્રણ વાગે જાણ પણ કરેલી છે મીડિયા પણ ત્યાં બધા હાજર હતા પણ સૌરાષ્ટ્રમાંથી મારું પ્રતિનિધિ એકનું હતું એટલે આજે તમારી સમક્ષ હું રજૂ થયો છું અને ત્યાં મિટિંગમાં એક જ વાતને એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય કાં તમે પાછી ખેંચાવો કાં પોતે પરસોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત નથી